જય માતાજી બધાને. શું બટાકા વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે? તેને ખાવાની સાચી રીત જાણો. ઘણીવાર સાંભળ્યું હશે કે બટાકા ઝડપથી વજન વધારે છે, કારણ કે તેમાં ઘણી બધી કેલરી હોય છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ ડાયટ પર હોય ત્યારે વજન ઘટાડી રહ્યો હોય ત્યારે તે સૌથી પહેલાં બટાકા ખાવાનું ટાળે છે. તેમજ જેમને પણ વજન વધારવાની જરૂર હોય તેઓ બટાકાનું સેવન કરે છે. પરંતુ શું તમે જાણો છો કે બટાકાને યોગ્ય રીતે ખાવામાં આવે ને તો વજન તમે ઘટાડી શકો છો? હા, જો તમે બટાકાને યોગ્ય રીતે રાંધો અને તેની માત્રામાં થોડુંક ધ્યાન રાખો તો તમે તેને સેવન કરી શકો છો, તો તે તમારા વજનમાં પણ વધારો રોકી શકે છે. થોડા સમય પહેલાં એક આહાર પણ ખૂબ જ લોકપ્રિય બન્યો હતો, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે ફક્ત બટાકા ખાવાથી વજન ઘટાડી શકાય છે. તો આ ખાસ પ્રસંગે ચાલો તમને બટાકાના આહાર વિશે વધુ જણાવીએ. બટાકાના ન્યુટ્રિશન, બટાકાના પોષક તત્વો વિશે વાત કરીએ ને તો કુદરતી કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. આ ઉપરાંત તેમાં vitamin C, potassium, fibre, protein અને એન્ટીઓક્સિડન્ટ અને થોડી માત્રામાં આયર્ન પણ જોવા મળે છે. બટાકામાં પ્રોટીન અને ફાઇબરની માત્રા વધુ હોય છે, જેના કારણે તે વજન વધારવા માગતા લોકો માટે ફાયદાકારક છે. પરંતુ જો તમે વજન ઓછું કરવા માગતા હોય તો બાળક તો બટાકાને યોગ્ય રીતે કેવી રીતે રાંધવા તે જાણવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. પોટેટો ડાયટ શું છે એ જાણીશું. તો વજન ઘટાડવા માટે એક ડાયટ થોડા સમય માટે લોકપ્રિય બન્યો હતો, જેને પોટેટો ડાયટ કહેવામાં આવે છે. તેને પોટેટો હેક તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક પ્રકારનો ટૂંકા ગાળાનો ડાયટ છે, જે દાવો કરે છે કે તમે વજન ઘટાડવામાં તે મદદ કરે છે. આ ડાયટમાં તમને ત્રણથી પાંચ દિવસ માટે ફક્ત સાદા બટાકા ખાવાની સલાહ આપવામાં આવે છે. આ ડાયટ અઢારસો ને ઓગણપચાસમાં શરૂ થયો હતો, પરંતુ તેને લોકપ્રિય બનાવનાર ટીમ સ્ટીલ છે, જેમણે તેના પર એક અનોખું આખું પુસ્તક લખ્યું હતું, જેનું નામ છે Potato Hack Weight Loss Simplified છે. ટીમ સ્ટીલ માને છે કે બટાકા રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવવામાં અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. તે વજન પણ ઘટાડે છે. શું તે ખરેખર વજન ઘટાડે છે કે નહીં એ પણ જોઈ લઈએ. ઘણા લોકોએ આ આહારનું પાલન કર્યું છે. એવું કહેવાય છે કે પ્રખ્યાત જાદુગર Penn Jillette Presto How I Made Over Hundred Pounds Disappear નામનું પુસ્તક લખ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે પહેલાં બે અઠવાડિયા સુધી ફક્ત સાદા બટાકા ખાધા અને લગભગ અઢાર પાઉન્ડ, લગભગ આઠ કિલો વજન ઘટાડ્યું. જો કે ઘણા લોકો દાવો કરે છે કે આ આહારથી તેમનું વજન ઓછું થયું છે, પરંતુ વૈજ્ઞાનિક સંશોધનમાં દાવાને પુષ્ટિ થઈ નથી. બટાકાના આહારના નિયમો શું છે? તો આ આહારનું પાલન કરવા માટે કેટલાક નિયમો છે. તમારે ફક્ત ત્રણથી પાંચ દિવસ માટે તમારા આહારમાં સાદા બટાકાનો સમાવેશ કરવો પડશે. આ આહારનું પાલન કરતી વખતે તમારે કોઈપણ પ્રકારનો ખોરાક ખાવાની જરૂર નથી. ખાસ કરીને કેચઅપ, માખણ, ખાટી ક્રીમ, ચીઝ જેવા મસાલા ટોપિંગ્સ. તમે આહારમાં મીઠાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તેની માત્રા શક્ય તેટલી ઓછી રાખવાની પ્રયાસ કરવાની છે. આ દરમિયાન તમે પાણી, ચા અથવા બ્લેક કોફી પી શકો છો. હળવી કસરત અને ચાલવાનું પણ ચાલુ રાખો. મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલ આઇકન પર ક્લિક કરી દેજો. આવજો.